Mohan Gami daily rashifal in Gujarati. Aajnu Rashifal 16 February 2026ને સોમવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્ર ગુરુની રાશિમાં રહેશે. મિથુન સહિત 6 રાશિઓને મળશે લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે ઉપાય સાથે રાશિફળ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઈક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્ર ગુરુની રાશિમાં ધનુમાં ગોચર કરી રહ્યો છે, જ્યારે મૂળ નક્ષત્રની અસર દિવસભર રહેશે. આ સ્થિતિઓમાં વિજયા એકાદશીના દિવસે વૃષભ રાશિના જાતકોને કરિયર અને વ્યવસાયમાં લાભ અને પ્રગતિના તક મળશે. સિંહ રાશિના લોકોને આવકના નવા માધ્યમો મળશે. જાણો મેષથી મીન સુધી તમામ રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે. એક, મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાથી ભરેલો રહેશે. અટકેલા કાર્યો પૂરા થવાની શક્યતા છે. કાર્યક્ષેત્રમાં નવી જવાબદારી મળી શકે છે. પરિવાર સાથે આનંદનો સમય વીતશે. મેષને સંતાન પક્ષના કામકાજથી રાહત મળશે. મેષ રાશિના લોકો તેમનો દિવસ શાંતિ અને સંતોષથી પસાર કરશે. પ્રોફેશનલ લાઈફમાં ઘણા બદલાવો આવશે, જેનાથી તમને ફાયદો થશે. સંતાન પક્ષના કામમાંથી તમને રાહત મળશે. તમને તમારા જીવન સાથીનો સાથ અને સહયોગ મળશે. નોકરી શોધનારાઓને સારી ઓફર મળશે. સાંજે કેટલાક અટકેલા કામ પૂરા થવાની સંભાવના છે. પ્રિયજનો સાથે મોજ મસ્તીમાં રાત્રિનો સમય પસાર થશે. આજે ભાગ્ય 89% તમારા પક્ષમાં રહેશે. કેળાના ઝાડ નીચે 7 પરિક્રમા કરો. વૃષભ રાશિ. આર્થિક દ્રષ્ટિએ દિવસ મધ્યમ રહેશે. બિનજરૂરી ખર્ચ ટાળો. વાણી પર સંયમ રાખવો, નહીતર કોઈ સાથે મનદુખ થઈ શકે છે. જૂના મિત્રોની મુલાકાતથી મન પ્રસન્ન થશે. વૃષભ રાશિને ના શિક્ષકનો સહયોગ મળશે. આજે વૃષભ રાશિના લોકોને મહેનતનું ફળ કાર્યસ્થળે મળશે. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. તેમને તેમના શિક્ષકોનો સહયોગ મળશે. રાજનીતિના ક્ષેત્રમાં તમે જે પ્રયાસો કરી રહ્યા છો તેમાં તમને સફળતા મળશે. સાથે જે ગઠબંધન ચાલી રહ્યો છે તેનાથી તમને લાભ પણ મળી શકે છે.
અધિકારીઓ દ્વારા તમારા પ્રયત્નોનો પ્રશંસા કરવામાં આવશે. સાંજના સમયે કેટલાક અપરિચિત લોકોના કારણે તમારે પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. કીડીઓને લોટ અને ગાયને લીલો ચારો ખવડાવો. મિથુન રાશિ. આજે તમને ભાગ્યનો સાથ મળશે. વેપારમાં નવી તકો પ્રાપ્ત થશે. સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી. મિથુન સંબંધોમાં મધુરતા જાળવવા રહેશે. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તેમને તેમના માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે. સંબંધોમાં મધુરતા રહેશે અને ભાઈ બહેનોનો પૂરો સહયોગ મળશે. મુસાફરી દરમિયાન કોઈ પ્રિય વસ્તુ ખોવાઈ જવાનો કે ચોરાઈ જવાનો ડર રહેશે, તેથી વસ્તુઓનું ધ્યાન રાખો. અચાનક સ્વચ્છતા સંબંધિત કોઈ સમસ્યા તમને પરેશાન કરી શકે છે. સંશોધન અને રહસ્યો સાથે સંકળાયેલા લોકો માટે સમય અનુકૂળ છે. તમે સાંજે કોઈ યોજના બનાવી શકો છો, જેના કારણે તમારું કોઈ અટકેલું કામ પૂર્ણ થશે. આજે ભાગ્ય 74% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. કર્ક રાશિ. માનસિક શાંતિ અનુભવાશે. ઘરના કામકાજમાં વ્યસ્ત રહેશો. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે સારો દિવસ છે. જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે. ઉર્જાનો અનુભવ થશે. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સાનુકૂળ રહેશે અને તેઓ તેમના કામમાં ઉત્સાહ અનુભવશે. વિદેશ પ્રવાસની સ્થિતિ સુખદ રહેશે અને કેટલાક સારા સમાચાર પણ પ્રાપ્ત થશે. વિવાદ જીવનમાં બિનજરૂરી વાદ વિવાદ ટાળો, નહીતર માનસિક તણાવ થઈ શકે છે. ભાગીદારીમાં વેપાર કરનારાઓને આજે પોતાના કાર્ય સ્થળે સાવધાન રહેવું જોઈએ. આજે બાળકોના શિક્ષણમાં અથવા કોઈ પણ સપ્તાહમાં સફળતા મળવાથી મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 66% તમારા પક્ષમાં રહેશે. ગુરુ મંત્રની સાથે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. સિંહ રાશિ. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે. સમાજમાં માન સન્માન વધશે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે. પ્રવાસના યોગ બની રહ્યા છે. સમાજમાં માન સન્માન વધશે. સિંહ રાશિના લોકો આજે શત્રુઓ પર વિજય મળશે. જો તમે સકારાત્મક રીતે વિચારશો તો તમને જીવનમાં આગળ વધવાની દિશા મળશે. આજીવિકાના ક્ષેત્રમાં જે પણ પ્રગતિ થઈ છે તે આજે પૂર્ણ થશે અને સમાજમાં માન સન્માન વધશે. વધુ પડતો મોબાઈલ કે લેપટોપ જોવાનો ટાળો, નહીંતર આંખની વિકૃતિ થવાની સંભાવના રહેશે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખો, નહીં તો ઈજા થવાની સંભાવના છે. સાંજના સમયે તમારા પ્રયત્નોથી આવકના નવા સ્ત્રોતો ઊભા થવા જોવા મળશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. તુલસીને જળ અર્પણ કરો અને દીવો પ્રગટાવો. કન્યા રાશિ, આજે નકારાત્મક વિચારોથી દૂર રહેવું. કામનું ભારણ વધુ રહી શકે છે. આર્થિક વ્યવહારોમાં સાવચેતી રાખવી. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. કન્યા રાશિના લોકોને આજે તેમની વાણીમાં નમ્રતા રાખવી જોઈએ, તે તમારા માટે ફાયદાકારક રહેશે. તમને માત્ર કાર્ય ક્ષેત્રમાં જ નહીં પરંતુ અન્ય ક્ષેત્રોમાં પણ લાભ મળી શકે છે. બપોર પછી કોઈ કાર્યદાયિક વિવાદ કે મુકદ્દમામાં વિજય મળશે અને કામ લાગશે. જે વિદ્યાર્થીઓ ભણવા માટે વિદેશ જવા ઈચ્છે છે તેમના માટે સમય સાનુકૂળ છે. પરિવારના સભ્યોનો સહયોગ તમને રાહતનો શ્વાસ આપશે. વેપારીઓ માટે દિવસ સારો રહેશે. તેમને કોઈ મોટો ઓર્ડર મળી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ઘરના મુખ્ય દરવાજા પર થોડો ગોળ મૂકો. તુલા રાશિ, તમારા માટે આજનો દિવસ લાભદાયક રહેશે. આવકના નવા સ્ત્રોતો ઊભા થશે. પ્રેમ જીવનમાં મધુરતા આવશે. વિદ્યાર્થીઓ માટે સફળતાનો દિવસ છે. સામાજિક કાર્યોમાંથી કીર્તિમાં વધારો થશે. તુલા રાશિના લોકો આજે કાર્યક્ષેત્રમાં સંતોષકારક સમાચાર મળવાની આશા છે, જેના કારણે તમારી મહેનત સફળ થશે. સ્વાસ્થ્ય અને ઘરેલું જીવનમાં વધતી સમસ્યાઓને કારણે કામમાં થોડો વિલંબ થઈ શકે છે. આજે તમારો ખર્ચ ઓછો થશે અને સામાજિક કાર્યોથી ખ્યાતિ વધશે. આજે તમારા દુશ્મનોને અંદરો અંદર લડશે, જેના કારણે તેઓ નાશ પામશે. ભાઈ બહેનો સાથે કોઈ પણ પ્રકારના વિવાદથી બચો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. વ્રત રાખનારાઓએ પીળા રંગનો ખોરાક લેવો જોઈએ. વૃશ્ચિક રાશિ, નોકરીમાં પ્રમોશન થવાના, પગાર વધવાના સંકેત છે. પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. સંપત્તિને લગતા વિવાદોને ઉકેલ આવી શકે છે. વૃશ્ચિક રાશિ, લેવડ દેવડની સમસ્યા દૂર થશે. આજે તમે તમારા વિચારો અન્ય લોકો સુધી પહોંચાડી શકો છો. કાર્યસ્થળ પર બોસ સાથે કોઈ પણ પ્રકારના વિવાદમાં ન પડો, નહીં તો માનસિક તણાવ થઈ શકે છે. આજે કોઈ સરકારી અધિકારીની મદદથી લેણદેણની કોઈ સમસ્યા દૂર થશે. આજે કાર્યસ્થળમાં તમારા સહકર્મીઓ સાથેના સંબંધોમાં ઉતાર ચઢાવ આવશે. અચાનક કામના કારણે તમને નજીકના પ્રવાસ પર જઈ શકો છો. પરિવારના તમામ સભ્યોની ખુશીઓ આકાશને સ્પર્શતી જોવા મળશે. આજે ભાગ્ય 77% તમારા પક્ષમાં રહેશે. લોટમાં ચણાની દાળ, ગોળ અને હળદર ઉમેરીને ગાયને ખવડાવો. ધન રાશિ, ભાગ્યમાં વૃદ્ધિ થશે. અધૂરા કાર્ય ઝડપથી પૂરા થશે. લાંબા સમયથી ચાલી આવતી સ્વાસ્થ્ય સમસ્યામાં રાહત મળશે. કોઈ મોટી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. અધિકારીઓ દ્વારા તમારી પ્રશંસા થશે. ધન રાશિના લોકો આજે પરિવારના સભ્યો સાથે તીર્થયાત્રા પર જવાની યોજના બનાવશે. આ સાથે તમે પૈસાની બચત પણ કરી શકો છો. કાર્યસ્થળમાં તમારા કાર્યની અધિકારીઓ દ્વારા પ્રશંસા કરવામાં આવશે. આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે. આજે તમારા વિરોધીઓ પણ તમારા વખાણ કરશે અને શાસક પક્ષ સાથે તમારી નિકટતાનો પણ ફાયદો થશે. આત્મવિશ્વાસથી કરેલા કામમાં સફળતા મળશે. આજે સાંજે સાંસ્કૃતિક કાર્યોમાં ભાગ લેવાની તક મળશે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. કેળાના ઝાડની પૂજા કરો અને દીવો પ્રગટાવો. મકર રાશિ. આજે જોખમી કામોથી દૂર રહેવું. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. ખર્ચ પર અંકુશ રાખવો જરૂરી છે. યોગ્ય અને ધ્યાનથી માનસિક શાંતિ મળશે. નાણાકીય બાબતોમાં સફળતા મળશે. મકર રાશિના લોકો આજે ઉર્જાવાન અનુભવશે અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. પ્રાપ્ત કરમ મળવાથી ખુશી થશે અને નોકરી ધંધાના ક્ષેત્રમાં તમારી મહેનતનું સારું પરિણામ મળશે. બીમાર સ્થિતિમાં કામના કારણે તમારે ઘણી મુશ્કેલીઓ કરવી પડી શકે છે, તેથી સ્વસ્થતાનું ધ્યાન રાખવું પડશે. પારિવારિક અને આર્થિક બાબતોમાં સફળતા મળશે અને પરિવારના સભ્યો એકબીજાને સહકાર આપશે. આજે કોઈ ઝઘડાને વિવાદમાં ન પડવું. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ગુરુવારે પાણીમાં હળદર ઉમેરીને સ્નાન કરો. કુંભ રાશિ. વેપારીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. નવી ભાગીદારી ફાયદાકારક સાબિત થશે. લગ્ન ઈચ્છુકો માટે સારા પ્રસ્તાવ આવી શકે છે. કુંભ રાશિના જાતકો માતા પિતાનું વિશેષ ધ્યાન રાખવું. કુંભ રાશિના લોકો આજે ધર્મ અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલા કાર્યોમાં રસ ધરાવે છે. સાસરી પક્ષ તરફથી ધનલાભ થઈ શકે છે. આ સાથે જ તમને કાર્યસ્થળ પર ટીમનું નેતૃત્વ કરવાની તક પણ મળી શકે છે. ભાઈઓ સાથે કોઈ વાત પર વિવાદ થઈ શકે છે. જો તમે આજીવિકાના ક્ષેત્રમાં કોઈ નવો પ્રયાસ કરી રહ્યા છો તો આજે તમને તેનું પરિણામ મળશે. સમાજમાં સ્થાન મજબૂત રહેશે, પરંતુ માતા પિતાનું વિશેષ ધ્યાન રાખવું. વિદેશ જવાની ઈચ્છા પૂરી થશે અને સુખ સંપત્તિ મળવીની સંભાવના છે. આજે ભાગ્ય 92% તમારા પક્ષમાં રહેશે. પીપળાના ઝાડ નીચે 5 દીવા પ્રગટાવો. મીન રાશિ, શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરશો. કોર્ટ કચેરીના કામમાં સફળતા મળશે. મહેનત પ્રમાણે ફળ મળતા આનંદ થશે. રોકાણ માટે દિવસ અનુકૂળ રહેશે. મીન રાશિના જાતકો અનૈતિક કાર્યોમાંથી દૂર રહો. આજે મીન રાશિના લોકો માટે નાણાકીય લાભની પ્રબળતા તકો રહેશે અને તમારું સામાજિક વર્તુળ પણ વધશે. કામના કારણે વધુ પડતી દોડધામના કારણે સ્વાસ્થ્ય અને ખુશીમાંથી થોડી પરેશાનીઓ આવી શકે છે. નસીબ પર ભરોસો ન રાખો. સફળતા મેળવવા માટે તમારે સખત મહેનત કરવી પડશે. આજે વિપરીત સમાચાર સાંભળીને તમારે પ્રવાસ પર જવું પડી શકે છે, તેથી સાવચેત રહો. સરકારી કર્મચારીઓ પોતાનું ધ્યાન રાખવું જોઈએ અને અનૈતિક વૃત્તિઓ દૂર રહેવું જોઈએ. આજે મીન રાશિના લોકોએ લવ લાઈફમાં સાવધાની રાખવી જરૂરી છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. પીળા કપડાં, ચણાની દાળ, ફળ અને અન્ય વસ્તુઓનું દાન કરો. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. Mohan Gami Vlog તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. હર હર મહાદેવ હર.